નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા છો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગો છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની અંદર કમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી. તો ચાલો જોઈએ સંપૂર્ણ વિગત. My dear friend, આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે સાબરકાંઠા જિલ્લાની અંદર નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય મંદિર પ્રોગ્રામ હેઠળ મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્રો ખાતે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ખાલી રહેલ જગ્યાઓ પર કરાર આધારિત 11 માસના ધોરણે લાયકાત આધારિત ભરવાની ઉમેદવારોની ભરતી કરવાની થાય છે. આ કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતીમાં ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી પણ તૈયાર કરવાની થાય છે. માન્ય લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 21/8/2025થી 30/8/2025 સુધીમાં ઓનલાઈન આરોગ્ય સાથી પોર્ટલ પર આપને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. My dear friend, આ જગ્યાનું નામ છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. જગ્યાઓ ખાલી છે 05 અને જેની ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો CCCH pass કરેલ બોન્ડેડ ઉમેદવારોને સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. CCCHનો કોર્સ બીએસસી નર્સિંગ અથવા પોસ્ટ બેઝિક કોર્સની અંદર જુલાઈ 2020થી સામેલ કરેલો હોય, જુલાઈ 2020 કે ત્યારબાદ પાસ થયા તે ઉમેદવારો બીએસસી નર્સિંગ પાસ થયેલ ઉમેદવારો આ એપ્લાય કરી શકશે. પગાર 30,000 આપને ફિક્સ આપવામાં આવશે. વધુમાં વધુ 10,000 પરફોર્મન્સ લિંક ઇન્સેન્ટિવ આપવામાં આવશે. તો આ હતી સીએચઓની ભરતી. આવી જ ભરતી સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.